હા, બોલો.
આજરોજ જે અ, લીંબાચ માતાનો જે પ્રાગટ્ય દિવસ છે તે કઈ રીતના અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે?
પ્રાગટ્ય. હમ. હમ હા, જય લીંબચ. આજે જે પાટણમાં જે ખરું ને મૂળ સ્થાન પાટણ, તો પાટણ લીંબચ માતાનું જે સ્થાનક છે ત્યાં ફાગણ સુદ અગિયારસે પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવે છે. પછી અહીંયા જે દોતોર જૂથ એટલે ખેરાલુ વિસનગર એ સાઈડના જે ભાઈઓ છે ને એ આ તીજનું પ્રાગટ્ય દિવસ એમનો ઉજવે છે. અને અરવલ્લી આપણે શામળાજી ને ખેડ બ્રહ્માની આવ્યું એ બાજુ આજે પાંચમનો પ્રાગટ્ય દિવસ ઉજવે છે. પછી આ બાજુ માલેથા છે સિનોરભાઈ, ત્યાં પણ એ લોકો એ રીતે ઉજવે છે, અલગથી ઉજવે, પણ ફાગણ મહિનામાં જ બધા ટોટલ માતાજીનો પ્રાગટ્ય ઉજવે છે. આમ જે પાટણ જે મેઇન સ્થાનક આ જે વાળંદ સમાજનું અમારું, એમાં એ મેઇન મંદિર એ છે પાટણ, તો ત્યાં ફાગણ સુદ અગિયારસ જ માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. જય લીંબચ.
બોલો લીંબચ માત કી જય. આજના કુળદેવી લીંબચ માનો અસીમ કૃપાથી મારો તમે જે રિપોર્ટ લેવો છો એ જ મને ધન્યવાદ, ધન્યતા મળી કે માતાજીની મારા પર કૃપા થઈ અને તમે મારો ઇન્ટરવ્યૂ લેશો. માતાજીની વાતો કરીએ તો બહુ અજીબ છે. માતાજીના પરચા પણ અનેક ઘણા છે. દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં માતાજીને અલગ અલગ તારીખ, અલગ અલગ તિથિ પ્રમાણે ઉજવતા હોય છે. મેન મંદિર ગુજરાત આપણા આપણા ગુજરાત રાજ્યનું મેન મંદિર પાટણ છે અને પાટણમાં ફાગણ સુદ અગિયારસના દિવસે ઉજવાતી હોય છે.
ફાગણ સુદ અગિયારસ.
પણ આપણા વડોદરા જિલ્લાની એની કોઈ મહેસાણા જિલ્લામાં દોતોર ગોળ છે એ તીજના દિવસે મનાવતા હોય છે. અમારા અરવલ્લી બાજુ છે એ ફાગણ સુદ પાંચમ જે કે આજ આજના દિવસે ઉજવાતી હોય છે. મૂળ માતાજીનો મહિનો ફાગણ, ફાગણ મહિનો આખો માતાજીનો, મા લીમડાવાળી માતાજીનો ફાગણ મહિનો પવિત્ર અને સારો છે. અને બસ માતાજી અસીમ કૃપાથી તમે આ મારો ઇન્ટરવ્યૂ લીધી તે બદલ ધન્યવાદ, આભાર.